નવરાત્રીના બીજા નોર્થે સગીરા પર ગેંગરેપ કરનારા અસંસ્કારી નગરીના ગુનેગારોને ક્રાઈમ બ્રાન્ચે ઝડપી પાડ્યા હતા નવરાત્રીના બીજા નોર્થે સગીરા પર ગેંગરેપ કરનારા સંસ્કારી નગરીના રાક્ષસોને ક્રાઈમ બ્રાન્ચે ઝડપી પાડ્યા છે પાંચ આરોપી પૈકી ત્રણ યુપીના હોવાનું સામે આવ્યું છે ગરબા રમવા નીકળેલી સોળ વર્ષની સગીરા તેના મિત્ર સાથે વડોદરાના ભાયલી બિલ રોડ વિસ્તારમાં બેઠી હતી ત્યારે ત્રણ નરાધમે તેના મિત્રને સગીરા પર સામૂહિક દુષ્કર્મ આચર્યું હતું જ્યારે બે આરોપી ભાગી ગયા હતા હતા આરોપીને આરોપીને મેડિકલ ચેકઅપ માટે હોસ્પિટલ લઈ એક સ્ટ્રેચર પર લઈ જવાયો હતો કુલ ત્રણ આરોપીને મેડિકલ માટે એસએસજી હોસ્પિટલ લવાયા હતા વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમર સાથે રેન્જ આઈજી અને જિલ્લા પોલીસ વડા વડોદરા ક્રાઇમ બ્રાન્ચ કચેરી ખાતે પહોંચ્યા હતા જ્યાં વિસ્તૃત માહિતી આપી હતી પોલીસ કમિશનરે જણાવ્યું હતું કે ક્રાઇમ બ્રાન્ચે આરોપીઓને ઝડપી પાડ્યા છે આ ઓપરેશનમાં વડોદરા ગ્રામ્ય પોલીસ સાથે ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ જોડાયા હતા આરોપીઓ વિરુદ્ધ બીએનએસ અને પોસ્કો હેઠળ ગુનો નોંધાશે તપાસ દરમિયાન શારીરિક પુરાવા એકત્રિત કર્યા છે વિક્ટીમનો મોબાઈલ આરોપીઓ લઈ ગયા હતા જેને આધારે આખો ગુનો ઉકેલાયો છે સમગ્ર માર્ગના સીસીટીવી ફૂટેજ તપાસવામાં આવ્યા હતા સાથે જ બાઇકને આધારે પણ ભેદ ઉકેલવામાં મદદ મળી હતી આ કેસમાં અંદાજીત એક લાખ કોલ ટ્રેસ કર્યા હતા ત્રણે આરોપીઓ પોતાના ઘરેથી ઝડપાયા છે તેઓ એક કોમ્યુનિટીના અને એક સાથે પીઓપી પીઓપીનું કામ કરતા હતા આ ગુનામાં સંડોવાયેલા પાંચ આરોપીઓને ઝડપી પાડ્યા છે મુન્ના અબ્બાસ વંચારા રહે તાંદલચા મૂળ યુપી મુમતાઝ ઝુબેદાર અને શાહરૂખ આ ત્રણેય મુખ્ય આરોપીઓ છે આરોપીઓ ઓગણીસ વર્ષ પહેલા વડોદરા આવ્યા હતા તેઓ પીઓપીના વ્યવસાય સાથે સંકળાયેલા છે એ રીતે માન્ય

થોડી વડોદરા શહેર પોલીસ આરોપીઓને જે છે કસ્ટડી વડોદરા ગ્રામ્ય જિલ્લાને સોંપવાની છે એમાં એક નિર્ણય કરવામાં આવ્યો છે કે ડીવાય એસપી કક્ષાના અધિકારી એની તપાસ કરશે એને એક સ્પેશિયલ એસઆઈટીની રચના એસપી શ્રીના અધ્યક્ષ સ્થાને કરવામાં આવશે ડેલી એની મોનિટરિંગ કરવામાં આવશે જે કંઈ આગળના ઇમ્પોર્ટન્ટ સ્ટેપ છે ઇન્વેસ્ટિગેશનના જેમાં કે અત્યારે આરોપીની પૂછપરછ કરી અને રિમાન્ડ લેવાનું એના મેડિકલ પુરાવા ભેગા કરવાના બીજા પણ જે એવિડન્સ મળ્યા છે એની સમીક્ષા કરવાની કે પછી રિમાન્ડના પ્રોસિજર પછી ઇન્વેસ્ટિગેશન બહુ ઝડપથી પૂરું થાય અને એમાં એક પહેરવી અધિકારી પણ નિમણૂક કરવામાં આવે એ સ્ટેપ અમારા તરફથી હમણાં થોડી વારમાં ઓર્ડર ઇસ્યુ થશે ડિટેલમાં એ ટીમમાં જિલ્લાના જે સારામાં સારા તપાસ કરનાર અધિકારી અને કર્મચારીઓ છે એના સમાવેશ કરવામાં આવશે એસપી દ્વારા ડે ટુ ડે એની મોનિટરિંગ કરવામાં આવશે અને જે પ્રશ્ન આપ શ્રી પૂછો છો એના અમારી તૈયારી છે કે જેટલા વેલામાં વેલા આપણે કમ્પ્લીટ એવિડન્સની સાથે ચાર્ટ શીટ કરી સકીએ એ અમારી તૈયારી બાયલે કામના નજીક વડોદરા ગ્રામ્ય પોલીસ જિલ્લામાં એક ફેક્શનલ અસલ્ટનો કેસ બનતા આંગે વડોદરા ગ્રામ્ય જિલ્લાના તાલુકા પોલીસ સ્ટેશનમાં એક ગુના નોંધવામાં આવ્યો તો જેમાં બીએનએસ બે હજાર ત્રેવીસના કેટલા કલમો અને પોક્સો એક્ટ બે હજાર બારના કલમો હેઠળ વિસ્તૃત ગુનો નોંધી તપાસ હાથ ધરવામાં આવેલો હતો આ બનાવમાં જે વિક્ટીમ છે મૂળ વડોદરા શહેરના રહેવાસી છે અને જે રીતે ઘટનાક્રમ બન્યો હતો આના મહત્વ આના ઇમ્પોર્ટન્સને ધ્યાને રાખીને વડોદરા શહેર પોલીસ વડોદરા ગ્રામ્ય પોલીસને મદદમાં રહી ઇન્વેસ્ટિગેશનમાં ડિટેક્શનમાં આપણે પણ આપણા ટીમો પણ જોડાયા હતા આજે આ ઘટનાની અડતાલીસ કલાક પછી આ ગુના શોધવામાં શહેર પોલીસની ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે આ આપણા સમક્ષ જાહેર કરતા મને આનંદ થાય છે કેમ કે આ એક હિયનસ ક્રાઇમ જેના લીધે શહેરમાં અને આખા જિલ્લામાં જ એક સન્સેશન ઊભો થયો હતો અને આ મહત્વના કેસને શોધી આરોપો સુધી પહોંચવાની આપને સફળતા મળી છે આ સમગ્ર ઘટનાક્રમને શોધવા માટે વડોદરા ગ્રામ્ય પોલીસ તો સક્રિય હતી જ શરૂઆતમાં જ આપણા ક્રાઈમ બ્રાન્ચના

આપણા મળેલ વર્ણન અને એક મોબાઈલ ફોન આરોપી લઈ ગયા લૂટીને આના ઉપરથી થયેલ એક કોલ ઉકેલ લાવવામાં સફળ થયેલ છે સમગ્ર ગુનાની તપાસ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચે મુખ્યત્વે મોબાઈલ ફોનની સીડીઆર ડેટા એનાલિસિસ આના આધારથી આરોપીઓ કયો કયો જગ્યાએ મૂવમેન્ટ કરી છે આના વિસ્તૃત જાણકારી આપણે ઇન્વેસ્ટિગેશન દરમિયાન મેળવવામાં આવેલું સમગ્ર રૂટ ઉપરના સીસીટીવી કેમેરા ફૂટેજને મેળવીને તેને આપણે ડિટેઇલ્ડ વિશ્લેષણના એનાલિસિસ કરીને એન્હાન્સ્ડ ફોટોગ્રાફ મેળવીને આપણે આરોપીઓને ઓળખવાની પ્રયાસ થઈ સાથે સાથે આરોપીઓ દ્વારા વાપરવામાં આવેલ મોટરસાઇકલનું પણ આપણા રજીસ્ટ્રેશન નંબર અને ડિસ્ક્રિપ્શનના આધારે આને પણ આપણે આઈડેન્ટિફાઈ કરવામાં સફળ થયા તો મોટરસાઇકલ મોબાઈલ ફોન ડિટેલ્સ સાહેદો દ્વારા આપેલ વર્ણન અને સ્થળો પર મળેલ અન્ય ફિઝિકલ એવિડન્સના આધારે આજે ક્રાઈમ બ્રાન્ચ આ ગુનામાં સંડોવાયેલ ત્રણ આરોપીઓને આઈડેન્ટિફાઈ કરીને એમને કસ્ટડીમાં લેવામાં સફળ થયેલ છે તો અત્યારે વડોદરા શહેર પોલીસ દ્વારા કલમ પાંત્રીસ વન સી બે એનએસએસ હજાર ત્રેવીસ અંતર્ગત અટકનું કાર્યવાહી કરીને વડોદરા ગ્રામ્ય જિલ્લાને આગળની તપાસ માટે સુપ્રત કરીએ છીએ સાથે સાથે તમે જાણો છો કે આ ગુના જે ફરિયાદમાં જ ઉલ્લેખ હતો કે બીજા એક મોટરસાયકલમાં બે જણા હતા અને આ પણ સ્થળ ઉપર આવેલા હતા તો આમાંથી પણ આપણે બે જણા અને એમના મોટરસાયકલને આઈડેન્ટિફાઈ કરવામાં પોલીસને સફળતા મળી છે આજની તારીખે આપણી તારીખ અ આપણા કસ્ટડીમાં મુન્ના અબ્બાસ બંજારા સત્તર સત્તાવીસ વર્ષનો ઉંમરવાળો છે આપણા તાંદાલજા વડોદરા શહેરમાં રહે છે આજે સમગ્ર ઘટનાની જે ઉકેલ લાવવા માટે જે પરિબળો જે ટેકનોલોજી અને મેથોડોલોજી આપણે વાપર્યું છે આના ડિટેલ તમને કીધું છે તો એમના રવાસી છે તંદાજાના બનાવ બન્યું છે બાયલી એમના રવાની જગ્યા અને બનાવવાળી જગ્યા અંતર લગભગ થ્રી પોઈન્ટ ફાઈવ કિલોમીટર છે તો નાઇટ દરમિયાન એમના મૂવમેન્ટ હતી શહેરમાં તો આપણે લગભગ અડતાલીસ કિલોમીટરથી વધારે એમના મૂવમેન્ટને આપણે આખું ટ્રેક કરી છે હજારો સીસીટીવી કેમેરા જે પબ્લિક સિસ્ટમમાં છે એટલે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના ને સાથે સાથે જે બિઝનેસ એસ્ટાબ્લિશમેન્ટ અને પ્રાઇવેટ કેમેરાઓ પણ લાગી છે દરેકને આપણે સ્કેન કરી છે એમના ફૂટેજીસ મેળવીને પોલીસ વિશ્લેષણ કરીને આરપીઓ સુધી પહોંચવામાં આપણે સફળતા મળી છે અત્યારે આપણે આ તબક્કે ગુનાના તપાસ વડોદરા ગ્રામ્ય પોલીસ પાસે છે એટલે જે આજની તારીખે એમને સમક્ષ શેર કરવા માગું છું તો ત્રણ આરોપીઓ અટક થયા છે એમના દ્વારા વાપરેલી એક મોટરસાયકલ પણ રિકવરી થયું છે અને જે આરોપીઓના પ્રાથમિક પૂછપરછમાં મોબાઈલ ફોન આજે મળી આવ્યું નથી આ અંગે વધારના તપાસ થશે અને એમને જે સાથે બીજા બે જણા હતા મોટરસાયકલ સાથે આ બે જણા અને મોટરસાઇકલ પણ આપણા પાસે છે પરંતુ આ તપાસનું વસ્તુ છે એટલે આ ગુનાની ગંભીરતા અને ઇમ્પોર્ટન્સ ઇન્વેસ્ટિગેટિવ એક્સરસાઇઝ માટે જે બેસિક કોન્ફિડેન્શિયાલિટી એન્ડ અધર ડિટેલ્સને ધ્યાને રાખીને વડોદરા રેન્જના આઈજીપી સાહેબ પણ મારા સાથે જ છે એસપી વડોદરા ગ્રામ્ય પણ આપણા સાથે છે તો એમનો આખા ટીમ નેક્સ્ટ ફ્યુઅ અવર્સમાં કે દિવસોમાં આ સમગ્ર ઘટના અંગે વિસ્તૃત તપાસ હાથ ધરી તમને વખતો વખત તપાસમાં બહાર નીકળતા તથ્યો અને પ્રગતિ અંગે આપને પણ જાણકારી આપશે મીડિયાના માધ્યમથી જાહેર જનતાને આપણે કહેવા માંગીએ છીએ કે નવરાત્રિ દરમિયાન શહેરમાં અને સમગ્ર જિલ્લામાં મહિલા સુરક્ષા અંગે ડિટેલ્ડ સિક્યુરિટી પ્લાન હતી આ ઘટના બની છે અને આપણે આરોપી સુધી પહોંચવામાં આપણે સફળ થયા છીએ અને આવતા દિવસોમાં જે ચાલનાર નવરાત્રિના તહેવાર માટે શહેર વિસ્તારમાં આપણે મહત્તમ પોલીસની ડિપ્લોયમેન્ટ ટેકનોલોજીનો ઉપયોગ આપણા વિઝિબિલિટી અને આપણા પેટ્રોલિંગ અને અંધારવાળા વિસ્તારોમાં આપણા પ્રેઝન્સના લીધે આવા બનાવો અટકાવવા માટેનું પણ આપણા કટિબદ્ધતાથી મહેનતથી આપણે કાર્યરત છીએ અને અશ્યોરન્સ આપવા માંગીએ છીએ કે મહિલા સુરક્ષા માટે ગુજરાત પોલીસની શહેર પોલીસની અને ગ્રામ્ય પોલીસની પોલીસ અધિકારીઓના હાર્ડવર્ક નું એક ઉદાહરણ છે સાથે સાથે આપણે સમગ્ર ઘટનાક્રમની ઇન્વેસ્ટિગેશન અને ડિટેક્શનમાં આધુનિક ટેકનોલોજી મહત્ત્વ મહત્તમ ઉપયોગ કરી છે સીડીઆર ડેટા એનાલિસિસ ફોરેન્સિક વિશ્લેષણ સીસીટીવી ફૂટેજની સ્માર્ટ એનાલિસિસ માટે જુદા જુદા ટૂલ્સ લેક ઓફ કોર્ડિનેશનના લીધે પણ કેટલાક સમસ્યાઓ ઉદ્ભવ ઉદભવિત થતા હોય છે પરંતુ આ કિસ્સામાં શહેર પોલીસના ક્રાઇમ બ્રાન્ચ રૂરલ પોલીસના અધિકારીઓની ટીમ સતત સંપર્કમાં રહી ઇન્ફોર્મેશન એક્સચેન્જ ટીમ્સની પિરિયોડિક રિવ્યુ અને આના કારણે આજે આપણા કેસને ઉકેલ લાવવામાં આપણે સફળ થયા છે તો આપણા કહેવા માંગીએ છીએ ગુજરાત પોલીસ વડોદરા શહેર પોલીસ અને ગ્રામ્ય પોલીસ ને આર કમિટેડ ટુ સેફ્ટી એન્ડ સિક્યુરિટી ઓફ વુમેન આ એક સેન્સેશનલ બનાવ જે બની છે નવરાત્રિના પવિત્ર તહેવાર દરમિયાન અને ઉકેલ લાવવા માટે આપણે તમામ રિસોર્સિસ પ્રયાસો આપણા અધિકારીઓના એક્સપર્ટાઇઝ અને ટેકનોલોજીના માધ્યમથી આજે આપણે આરોપીઓ સુધી પહોંચવામાં આપણે સફળ થયા છીએ આ ઘટનાની તપાસ ઇન્વેસ્ટિગેશન વડોદરા ગ્રામ્ય પાસે છે તો શહેર પોલીસ દ્વારા આ ત્રણે ત્રણ આરોપીઓને વડોદરા ગ્રામ્ય પોલીસને હેન્ડઓવર કરવામાં આવશે અને આગળની તપાસ એમના દ્વારા થશે અને અન્ય બે ઇસમો જે સૈફ અલી વંજારા અને સત્તાર વંજારા બનાવ વખતે સ્થળ ઉપર હાજર હતા તો આ બંને ઈસમો એમના મોટરસાઇકલ સાથે આપને પૂછપરછ માટે લેવામાં આવેલ છે તો આગળની તપાસ વડોદરા ગ્રામ્ય દ્વારા કરવામાં આવશે

શાહરૂખ કિસ્મત અલી બંજારા આ છવ્વીસ વર્ષના ઉંમરના છે આ પણ અંદાજા વિસ્તારમાં જ રહે છે અને મૂળ ઉત્તર પ્રદેશના છે આ ત્રણેય આરોપીઓ લગભગ દસ વર્ષ પહેલાં વડોદરામાં વડોદરામાં એમ્પ્લોયમેન્ટના અન્વેષણમાં આવી ગયા હતા અને કન્સ્ટ્રક્શન સાઇટમાં આ લોકો પીઓપી વગેરેના કામ કરે છે તો મૂળ ઉત્તર પ્રદેશ કેટલાક સમિતિ વસાહત કરતા આરોપીઓ તે દિવસે નીકળ્યા હતા અને પછી બાયલી ગામ આગળ એમને આ વિક્ટિમ્સ વિક્ટિમ અને એમના જે સાથી હતા ફ્રેન્ડ હતા એમને જોતા લોકોએ આ બનાવને અંજામ આપ્યું છે એવા વિગતો તપાસ દરમિયાન અત્યાર સુધી આપણે પ્રાથમિક તબક્કે આપણે મળ્યું છે સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર